અમદાવાદનો ટેક્સી ચાલક દારૂ ભરી મહેસાણાના બુટલેગરને પહોંચાડવા જતા પૂર્વે જ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. સ્વીફ્ટ ડિઝાયર ટેક્સી પાર્સિંગની કારમાં વિપુલ માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લઈ જવાતો હતો. પોલીસે દર્શન હોટલ કમ્પાઉન્ડમાં ખરોડ ચોકડી પરથી કાર ચાલકને સિત્યોતેર હજારના દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ટેક્સી પાર્સિંગની સ્વિફ્ટ કારમાં બે ઈસમો સુરત તરફથી ઇંગ્લિશ દારૂનો જથ્થો વડોદરા અમદાવાદ તરફ લઈને જઈ રહ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે કાર અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે આવેલ દર્શન હોટલના કમ્પાઉન્ડમાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા કાર મળી આવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા અંદરથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મૂળ મહેસાણાના અને હાલ નરોડા અમદાવાદના દિગ્વિજયસિંહ ચાવડાની ધરપકડ કરી હતી અને કારમાંથી ત્રણસો સાડત્રીસ ઇંગ્લિશ દારૂની બોટલ મળી કુલ સાડત્રીસ પોઈન્ટ સાતસો રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ મોબાઈલ અને ચાર લાખની કાર મળી કુલ રૂપિયા ચાર લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે ઝડપાયેલા દિગ્વિજયસિંહ ચાવડાની પૂછપરછમાં મહેસાણાના મિહિરસિંહ પરમાર અને કાર્તિકસિંહ ચાવડાનું નામ ખુલતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. દારૂનો જથ્થો મહેસાણા પહોંચાડવાનો હોવાનું પ્રાથમિક સામે આવ્યો હતો.